બોલો ખેડૂત મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, શું કામ છે બોલો.
એ મારે દાદાના નામે મૂળ ગણતિયામાં જમીન આવેલી, બસો તેર થી નોંધ વારસાઈ થઈ, પછી છસો ચોસઠ.
હમ એમ નહીં, તમે ક્ષત્રિય છો, તમને ક્યાંથી ગણોતિયામાં જમીન આવી હોય? તમારી તો મૂળ જમીન હોય, એમાં બીજા કોઈ ગણતિયા હોય.
હા, મૂળ મૂળ જમીન દાદાના નામે, બરોબર.
હા હા
એમાં એ છત્રીસ સર્વે નંબર ને સત્તાવીસ બે અડી અડી હતા ને, છસો ચોસઠ ની નોંધ થઈ ને નવી માપણી કઈ ખેતરનું નામ ને સર્વે નંબરમાં વધઘટ થઈ ગઈ છે.
હમ તો કાંઈ વાંધો નહીં, વાંધા અરજી આપી દો ને. અત્યારે સરકારે પાછો ચોથો રાઉન્ડ કાઢ્યો છે અને પાંચમો કાઢશે, નિકાલ કરશે કે નહીં ખબર નથી.
અને
દ્વારકા જિલ્લાની અંદર જેમ પાલભાઈ આંબલિયા મહેનત કરે છે બધું રદ કરાવવાની, એમ કદાચ રદ થશે, ખબર નથી શું થાય.
હા,
અત્યારે વાંધા અરજી આપી દો.
એટલે હા, નવી માપણી બાઉતેર માં થઈ ઈ હો, અત્યારની નહીં.
ઓહો, અરે યાર, બાવતેર વાળી નવી માપણીમાં તમારે કેસ તપાસવા પડે, જોવા પડે શું છે એ. હા, એ બધું તો કોઈ સારા રેવન્યુના એડવોકેટને બતાવો અથવા મને આવીને બતાવી જાઓ કે હકીકતમાં શું છે એ.
હા હા અને એમાં એમાં અને કબજો આપણા આગળ એ ભાઈ ભાઈમાં છે, અને એ લોકો આમાં
સુધારી લ્યો, સુધારી લ્યો, દસ્તાવેજથી થતા હોય તો દસ્તાવેજથી સુધારી લો, ન સમજણ પડે તો મળી જાઓ મને આવીને.
એ નથી સમજે એમ, એટલે ભાઈ સમજ્યા.
પણ તમને તો સમજાઈ ગયું છે ને કરવું શું પડે એમ.
હા, એ તો સમજાઈ ગયું, પણ આમાં ભાઈ મારા ઉપર લેન દેન કરે તો થઈ શકે?
બસ, ના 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 ના, લેન્ડ ગ્રેબિંગ કોઈના ઉપર ન થાય. હા,
એ લોકોએ કર્યું એવું મને કાલ મેસેજ મળ્યા.
ભલે ને કર્યું, ભલે કર્યું, તમને ઊની આંચ નહીં આવે. લખી રાખજો રમણીકભાઈ કોટડિયાના શબ્દ, તમને ઊની આંચ નહીં આવે, તમને બેઠા બેઠા તાવ ન ચડવો જોઈએ.
હા હા, મેં એને લીગલ નોટિસ આપી હતી, એ તમને મોકલી હે ભાઈઓને.
કાંઈ આપવાની જરૂર નથી આપણે. એની હું એને તમારી લીગલ નોટિસનું કાંઈ નહીં આવે, ડાળિયાય નહીં આવે.
હા હા
અને એની એની શું કહેવાય, લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ નહીં, સિંગ દાળિયા નહીં આવે. હાલો, હા, આમાં ભેગા બેહીને ઉકેલ સિવાય કોઈ ઈલાજ નથી.
હા, એ તો સાહેબ મેં પચીસ વર્ષથી ભેગા બેન ઉકેલ કરવા હાટુ બહુ મહેનત કરી, પણ નથી સમજતા જી.
ઇતની શક્તિ હમે દે ના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. એને બુદ્ધિ આવવા દ્યો ત્યાં સુધી ભગવાન ઉપર ભરોસો રાખો, આ સિવાય કાંઈ નહીં કરી શકો.
હા,
કોર્ટ કેસે કરતા નહીં,
કબજો મારા આગળ હે તો એ રાખું તો કઈ થાય નહીં ને આપણા ઉપર કઈ?
કાંઈ ના થાય, કાંઈ ના થાય. કબજો જાળવી રાખો.
હા
તમારું ગેરકાયદેસર કબજો નથી ને, સામ સામે બદલેલો કબજો છે ને, બસ
હા, બદલેલો એટલે ઓમ મારું છે એમાંથી ઓમાં ચડી ગયેલું છે જૂનામાં ખેતરમાં.
બસ, કાંઈ ચિંતા ન કરો. કાયદેસરનો કબજો હોય તો જાળવી રાખો, બીજાના દબાણ વાળો કબજો હોય તો જાળવવાનું નથી કેતો.
હા
તમારો કબજો સામ સામે કબજા ફેર હોય, કાકા મોટા બાપાના ભાઈઓની તમારું બોલતું હોય, તમારું અહીંયા બોલતું હોય તો એમને જાળવી રાખો, ભલે.
હા હા, ભલે ભલે.
બાકી સમયની રાહ જુઓ, કોર્ટ કેસે નહીં કરતા. એને સદબુદ્ધિ આવવા દો. રોજ ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા સામેવાળા ભાઈઓને હે ભગવાન સદબુદ્ધિ દે કે એની સાચી મિલકતના ભાગ પડે એમ.
એ તો સાહેબ બહુ બહુ ભગવાનને પ્રાર્થના કરું, પચીસ વર્ષથી મથું અમારે આ ભાઈ એક એવા નીકળ્યા ને આખા
એટલે મારો કહેવાનો મતલબ એ છે, જો મારો કહેવાનો મતલબ એ છે કે આમાં કાયદેસર કાંઈ કરાય નહીં એમ. હા,
એમાં સાહેબ એવું હે, આખા કુટુંબની માં વેચી નાખી. હવે કઈ ભાઈને બેહવા જેવા નથી રહેવા દીધા એ ભાઈ.
પણ હું થાય, એક કપાતર પાઈકો હોય તો ભોગવવો પડે ભઈલા. હા
મારું બાર વીઘા ખેતર મને વેચાણ લીધેલું હતું ને, એ આપ્યું હતું માજીના ખોરાકીમાં. માજીને મેં સાઠ વર્ષ હાંચવા, તો એ ખેતર વેચીને ખાઈ ગયો આખું.
હા હા હમ હું તમારી મુશ્કેલી સમજુ છું, પણ કાયદાકી કશું કરવી શકાય એમ નથી. અદલા બદલી વાળા કેસની અંદર સમજૂતી જ કરવી પડે.
હા
હા, સમયની રાહ જુઓ, બીજું કાંઈ નહીં.
હા
હા,
ભલે.
ઘણો બધો રાહ જોઈ, પણ છતાં એમાં બીજું કંઈ થઈ શકે એમ નથી, એટલે હું તમને સમય રાહ જોવાનું કહું છું. હા
હા, મેં ડોક્યુમેન્ટ તમને મોકલ્યા હતા.
હા, જોયા જોયા બધા મેં જોયા. હા,
આ ચોસઠ માં ભૂલ હે, બાઉતેર માં જે માપણી થઈ ને એમાં હા ભૂલ હે ઘણી બધી.
ભૂલ છે એટલે ભૂલ છે એટલે જુઓ, કબજા સામ સામે બદલેલા છે. એની જગ્યામાં તમે બેઠા છો ને તમારી જગ્યામાં એ બેઠા છે.
ના, એવું નથી સાહેબ, જગ્યા તો એના છે.
તો
મેં હાથે ડ્રોઈંગ કર્યું ને, જે ઓલું આડો પટ્ટો આવ્યો ને એ જગ્યા સિત્તાવીસ સર્વે નંબર ની બોલે છે, એ છત્રીમાં ચડી ગઈ છે, બાજુમાં બે લાગુ લાગુ ખેતર.
હા, હમ હા, એ જ કહું છું ને, એ તમારે ફેરવવી પડે ને, દસ્તાવેજથી ફેરવવી પડશે. બોતેર વાળી હવે નહીં ફરે, કબજા ફેર જ ગણી લો એને એક પ્રકારના.
હા
એ જમીન તમારે પાછી લેવી છે, બરોબર છે?
હા હા
દસ્તાવેજ વગર મળે નહીં.
હા.
હા, ભલે ભાઈ. ખેડૂત મિત્રો, બોતેરની સાલના લોચા જે હોય કબજા ફેર જ સમજી લેવાના છે. એકબીજામાં ઓછા વધતી જમીન ચડી ગઈ હોય, સામ સામે જમીન બદલી ગઈ હોય. આપણે જે વાત કરીએ છીએ નવા, એટલે છેલ્લા છ સાત વર્ષથી જે પહેલાથી જે માપણી થયેલી હતી એ નવી માપણીમાં જ વાંધા અરજી આપવાની છે. જૂનામાં વાંધા અરજી આપવા ક્યાંય જવાની નથી. એ ઘર મેળે જ પતાવત કરવાની છે. અને એકવાર સાત નંબર જેના નામે ચડી ગયો હોય એને તમે પરાણે લઈ શકો નહીં કે કોર્ટ કેસ કરી શકાય નહીં. આ વિશેષ સમજૂતી આપું છું.